જો આપણે ઓણ કોબીનો ખેલ કર્યો છે, જે થાય એ સાચું. હજી વાવી છે એટલે તમને ગમશે નહીં, કારણ કે જે આ વાવી હોય ને ડ્રોપ સોંપ્યો હોય એટલે ઝીણી ઝીણી હોય ને એટલે ગમે નહીં. થોડીક મોટી થાય ને પછી તમને ગમે. તો ભાઈ જો આપણે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર અને અત્યારે જવું છે સીદસર ઉમિયા માતાજીના દર્શન કરવા. છે તો ખરા મિત્રો, જો ઘણી છે, ઝીણા ઝીણા છે, હજી કાચી છે થોડીક, આટલા નીકળ્યા. ગાડી સર્વિસ કરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આપણે રાજકોટ આવું પાણી નથી એટલે દર વખતે જો ગાડી અહીં સર્વિસ કરવાની. જો ભાઈ ચીબડામાં ફૂલ જો કેટલા ફૂલ છે, જો વેલા વાવ્યા છે. અને જો અહીંયા એક છે ચીબડું, જો મોટું બધું છે, બાકી ઝીણા ઝીણા. તો જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે મિત્રો તમારું મારા નવા વ્લોગની અંદર. અને મિત્રો આજે 15મી ઓગસ્ટ છે, તો બધાને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામના. અને જો આપણે 15મી ઓગસ્ટ છે એટલે પહોંચી ગયા છીએ ગામડે, વેકેશન છે 15મી ઓગસ્ટ ને સાતમ આઠમ ને બધું ભેગું છે એટલે. અને જો હવે તમને બતાવું બધું વાડીએ શું છે શું નહીં ઘડીક રહીને, તો મળીએ મિત્રો. જો ભાઈ તો આપણે ચોરી ઉતારવા આવી ગયા હે. જો આવી ચોરી છે કંઈક લીલી લીલી, ખાવાની બહુ મજા આવે. આ કૂણા કૂણા દાણા હોય ને, અને ખાવા પૂરતી વાવી છે, થોડીક શાક પૂરતી ઘરના ને બધાને થઈ જાય ને. જો આટલી વાવી છે, ખાવાની બહુ મજા આવે, લીલી લીલી હોય ને. જો ઝીણા ઝીણા દાણા છે. તો જો ભાઈ આપણી વાડીએ સીતાફળ છે, જો 4-5 સીતાફળીઓ છે. જો વાં છે 3-4, એક અહીંયા સીતાફળી છે, આવ્યા છે. જો સીતાફળ મોટા મોટા છે, હજી કાચા છે. જો રહ્યું એક, જો અહીંયા બહુ મોટું છે, જો અહીંયા છે, કાચા છે હજી પણ આવે બહુ ઘણા સીતાફળ આવે એમ જ્યારે ચાલુ થાય ને. તો ભાઈ જો આવો કંઈક છે કપાસ આપણો, 3 મહિના થયા છે, ફૂલ ફૂલ આવી ગયા છે, ઝીણા ઝીણા ફૂલ છે અને કેરીઓ થઈ ગઈ અમુક અમુકમાં. જો આવો કંઈક છે, જો મોટો મોટો ઘણો મોટો થઈ ગયો છે, કાળી સુધી આવી ગયો છે. જો ફૂલ બૂલ આવી ગયા છે, માપે હે ફાલ બહુ એ નહીં એટલો બધો વધારે દર વર્ષે હોય એટલો.
અવડો હે. તો ભાઈ જો આપણે ઓણ કોબીનો ખેલ કર્યો હે, જે થાય એ સાચું. હજી વાવી છે એટલે તમને ગમશે નહીં, કારણ કે જે આ વાવી હોય ને ડ્રોપ સોંપ્યો હોય એટલે ઝીણી ઝીણી હોય ને એટલે ગમે નહીં. થોડીક મોટી થાય ને પછી તમને ગમે. ઓણ ખેલ કર્યો હે. આમાં એવું હોય કોબીમાં જો ભાવ આવે તો આવે, નકર નોય આવે, એટલે ખર્ચાનાય ન થાય, પૈસા તૂટે. હવે જોઈએ હવે શું થાય, ખેલ કર્યો હે, થાય કે ન થાય, ભાવ આવે કે ન આવે. થઈ તો જાય પણ ભાવ ન આવે, સમજાણું? ભાવ ન આવે એટલે ખર્ચાનાય ન થાય. આવી હે જો કોબી, હજી વાવી જ છે. તો ભાઈ જો આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે, અમારી વાડીમાં જ છે જો અહીંયા મહાદેવનું મંદિર. હવે તમને દર્શન કરાવું શ્રાવણ મહિનાના. તો ભાઈ જો બપોર થઈ ગયા અને આપણે જમવા બેસી ગયા. જો જમવામાં આજ જો કેટલું બધું છે. જો સાતમ આઠમ હે એટલે બધું ઠંડુ ખાવાનું છે સાતમનું, આજે સાતમ છે ને એટલે જો કેટલી પ્રકારની ઢેફલી, બ્રિજ લાડુ, પછી સેવ ટમેટાનું શાક છે, સંભારો, દહીં, થેપલા, રોટલી, રોટલા ઘણું છે. તો હાલો મિત્રો જમી લઈ. મિત્રો સૌથી સારો જો પાક હોય ને અમારી વાડીમાં તો માંડવી છે. સૌથી મોર વાવેતર હે, સૌથી પહેલું વાવેતર માંડવીનું કર્યું હતું અને બધાયથી સારી માંડવી છે, કપાસથી નહીં સારી છે. અને જો ઉપાડી નથી, ઉપાડીને ટ્રાય કરું કેવી છે તમને બતાવું. મેં નથી ઉપાડી ક્યારે એકેય વાર, દોડવા હે કે નહીં જોઈ. છે તો ખરા મિત્રો, જો ઘણી છે, ઝીણા ઝીણા છે, હજી કાચી છે થોડીક, આટલા નીકળ્યા. માંડવી સારી છે આમ. તો જો ભાઈ આ એડા છે, થોડાક વાવ્યા છે 7 વીઘાના, વરસાદ પછી વાવણીના વાવેલા છે. 7 વીઘાના એડા છે, 7-8 વીઘાની આ માંડવી છે. ઓલી બાજુ કપાસ અને ઓલી મંદિરવાળા ભાગમાં જે ત્યાં છે ને કોબી વાવી છે, તમને બતાવી. અને થોડીક માંડવી છે એમાં. જો વરસાદ અંધાર્યો છે ફૂલ. જો ભાઈ ચીબડામાં ફૂલ જો કેટલા ફૂલ છે, જો વેલા વાવ્યા છે. અને જો અહીંયા એક છે ચીબડું, જો મોટું બધું છે, બાકી ઝીણા ઝીણા છે.
ગાડી સર્વિસ કરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આપણે રાજકોટ આવું પાણી નથી એટલે દર વખતે જો ગાડી અહીં સર્વિસ કરવાની. આ પંપ છે દવા છાંટવાનો, એનાથી મસ્ત જો પ્રેશર આવે એટલે ફૂલ ગાડી ધોવાઈ જાય. તો ભાઈ જો આપણે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર અને અત્યારે જવું છે સિદસર ઉમિયા માતાજીના દર્શન કરવા. જો પોસિબલ હશે અને મોબાઈલની પરમિશન હશે તો તમને મિત્રો દર્શન કરાવીશ. ચાલો મિત્રો જઈએ. તો તો ભાઈ જો આપણે સિદસરથી પાછા આવી ગયા હે વાડીએ અને જો અહીંનું વાતાવરણ જો ઘટે કાંઈ, જોરદાર વાતાવરણ છે. ઠંડો ઠંડો પવન આવે છે અને ચકલાનો અવાજ આવે. અને જો અત્યારનું વાતાવરણ મસ્ત હોય, અત્યારે વાડીએ વાતાવરણ કંઈ ઘટે જ નહીં. જો વાદળ જો ખાલી તમે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને પવન ઠંડો ઠંડો આવે છે, છે ને મસ્ત. તો ભાઈ જો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છે અને જમવાનો વ્લોગ લેતા ભૂલી ગયો અને જો વ્લોગ એન્ડ કરવા હાટુ મિત્રો વિડીયો ચાલુ કર્યો છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ મિત્રો બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી મારા હર હર મહાદેવ.